કે ભક્તિ કરવી તો અગમ ભેદ જાણવો. કે ભક્તિ કરો તો અગમ ભેદ જાણો. તો ભક્તિ એટલે શું? અગમ ભેદ જાણવો. અગમ એટલે શું અને અગમને કેમ જાણવું? તે એવું તે શું કરીએ કે આપણને અગમ ભેદ જણાઈ જાય, અને એવા કયા ગુણ છે જેને આપણે ધારણ કરવાથી ભક્તિ માર્ગમાં ચાલી શકીએ અને ત્યારે જ એને આપણે અગમ ભેદ જાણ્યો એમ આપણને જણાય. કે ભક્તિને માર્ગે ચાલવું હોય તો શું કરવું પડે, ભક્તિને માર્ગે ચાલવા કેમ રહેવું, એ આ અગમ ભેદનો ખુલાસોમાં ગંગામાના ભજનમાં સરસ છે કે ભક્તિ કરવી તો અગમભેદ જાણો. એ અગમભેદ જણાવીને જ એની એવી ભજનની રચના કરી છે કે ભક્તિ કરવી તેને રાંક થઈને રહેવું અને મેલવું અંતરનું અભિમાન. આ બધા એક એક કડીમાં જે કંઈ કોઈ વર્ણન કર્યું છે એ અગમભેદના બધા ખુલાસા છે કે રાંક થઈને રહેવું એટલે કે નાનું થઈને રહેવું. જો ભક્તિ કરવી છે સાવ દીનદયાળ થઈને બની જવું અને સંપૂર્ણ અભિમાન રહિત બની જવું, આજ ભક્તિ અગમભેદને જાણ્યો ગણાય. અને સદગુરુ શરણમાં શીશ નમાવી અને કર જોડી લાગવું પાય અને સમજવી ગુરુજીની શાન. કે ભક્તિ માર્ગમાં હાલવું હોય તો સદગુરુના પગે પણ માથું ઝુકાવવું જરૂરી છે અને એની શાન પણ સમજવી જરૂરી છે. આ જ ભક્તિ માર્ગ છે. અને જાતિપણું છોડી અજાતિ થવું રે, કાઢવો વર્ણનો વિકાર. તો આ ભક્તિ માર્ગમાં ચાલવા માટે જાતિપાતિ પણ આપણે છોડવું જરૂરી છે. આ જ ભક્તિ માર્ગ છે. ભક્તિના માર્ગના જે પંથિક જે છે એ જાતિ પાતિ નથી તેવા માર્ગીને તો જાતિ પણ ત્યાગી થવું પડે અને અજાતિ બની રહેવું જોવે. અને એ માર્ગે જનારા કોઈ પણ જાતિ અભિમાન એનામાં હોવું નહીં જોવે. અને જાતિપણાનો સંપૂર્ણ ત્યાગ કરી અજાતિ થઈ જવું. કેમ કે જાતિ ભાતિ નહીં હરિના દેશમાં ને એવી રીતે રહેવું નિર્માણ. કેમ કે જાતિપાતિ હરિના દેશમાં નથી અને એવી રીતે જ રહેવું જોવે. એ જ ભક્તિ હાસી આ અગમ ભેદ જાણ્યો ગણાય. કે પ્રભુના દેશમાં તો જાત ભાત ભેદ કાંઈ પણ નથી અને પારકા અવગુણ કોઈના જોવે નહીં, એને કહીએ હરિના દાસ. આ ભક્તિના સૂત્ર છે, આ અગમભેદના ખુલાસા છે.
કે કોઈના અવગુણ જોવા નહીં અને હરિના દાસ, આ લક્ષણ મોટું છે. કોઈના દોષ અવગુણ જુએ નહીં. આશા અને તૃષ્ણાને પણ અંતરમાં હોય તો ત્યાંનો પણ ત્યાગ કરવો. આશા અને તૃષ્ણા એકે નહીં ઉરમાં, એનો દઢ કરવો વિશ્વાસ. એક મોટી આશા છે, એક તૃષ્ણા એવી છે કે કોઈ પણ સંસારી વિષયના ભોગથી આપણે સંતોષ નથી થતા. એ તૃષ્ણા જે રહી જાય છે, આ પણ એનો ત્યાગ કરવો જરૂરી છે. આજ અગમ ભેદના મોટા મોટા ખુલાસામાં ગંગામાઈ પણ તેના ભજનમાં સરસ મજાનું આપણને સમજાવે છે. ભક્તિ કરો તો એવી રીતે કરજો કે રાખજો વસનુમાં વિશ્વાસ. કે પાનબાઈ ભક્તિ કરો તો નિર્માની રહેજો અને માન અપમાનમાં પડતા નહીં. જેવી રીતે ગીતાકારે પણ જે ગુણ ભાખ્યા છે તે પણ સમજી અને વસનુમાં ચાલજો અને વસનનો વિવેક રાખજો અને સદગુરુના વસનનો મહિમા પણ સમજજો. આ પાનબાઈને પણ ભક્તિ માર્ગનો સમજાવે છે. અને જ્યારે ગુરુના વસનોનો મહિમા જ્યારે સંપૂર્ણ સમજશો ત્યારે જ આપણો જન્મ સફળ થઈ જશે. કે ભક્તિ કરવી તો અગમ ભેદ જાણો, આજે મહાસૂત્ર છે, બહુ સુંદર છે, પણ આનો ભાવાર્થ માં ગંગામાઈ પણ સરસ રીતે એના ભજનની વાણીમાં પણ ગાઈને આપણને સમજાવ્યો છે. આના અગમ ભેદ પણ આપણને સમજાવ્યા છે કે આમાં જે ભજનની અંદર આપણને ગંગામાઈ કીધું અને આટલું આટલું સ્વીકારો, જેને અગમ ભેદ જાણવાની કાંઈ જરૂર રહેતી નથી. અને આ ગુણ ધારણ કરવાથી આપોઆપ અગમભેદ પણ જણાઈ જશે અને હરિના દાસ થઈ જઈશું. અગમભેદ છે એ આ ગંગામાના વાણીની અંદર આ ભક્તિ કરવી, તેને રાંક થઈને રહેવું, કે આ એનો ભાવાર્થ છે અને આ જ એનો અગમ જાણ્યું ગણાય છે. આ 9 પ્રકારની ભક્તિ છે અને આ નિર્ગુણ નિરાકાર પરમાત્માના લોકમાં પહોંચવા માટેની પણ આ ભક્તિ છે. અને ગંગા સતીના ભજનોમાંથી આ 9 પ્રકારની ભક્તિનું પણ મનની સ્થિરતા લાવવાની છે. મન સ્થિર કરીને રહેવું, મનમાં સંકલ્પ વિકલ્પને કોઈ પણ ઉઠતા હોય તો તેનું સમાધાન પ્રત્યક્ષ ભાવ રાખવો અને દરેક સંશયને મટાડી દેવા, આ એક મનની સ્થિરતા પહેલાં પ્રથમ ભક્તિ છે.
અને બીજી ભક્તિ છે સાધુ સંતોની સંગત કરવી. જે અભ્યાસી છે, જે સાધક સાધના માર્ગમાં ચાલે છે, જે અનુભવી છે, જેની આત્માનો સાક્ષાત કર્યો છે, એવા જે સાધુ છે એની સાથે બેસી સત્સંગ કરવો, તો આવા સાધુની સંગત કરવી. અને ત્રીજા પ્રકારની ભક્તિ છે કે ગુરુ વચનમાં વિશ્વાસ રાખવો. ગુરુના મુખમાંથી નીકળેલા પ્રત્યેક શબ્દ આપણે જીવનમાં ઉતારવા અને એ શબ્દથી જ આપણે આધ્યાત્મિકમાં ચાલવું, પૂર્ણ સાધના માર્ગમાં ઉતરી જવું, આને જ ગુરુ વચનમાં વિશ્વાસ રાખ્યો ગણાય છે. અને ચોથી ભક્તિ છે આધ્યાત્મિકની કે વચનનો વિવેક રાખવો. એટલે પ્રત્યેક શબ્દો જે કંઈ બોલવામાં આવે છે એ દરેક શબ્દો જરૂર હોય એટલા બોલવા અને પછી જ એ શબ્દ બોલવો કે એ શબ્દમાં સહેજ પણ પોતાનો અહમ ન હોય અને દરેક શબ્દની અંદર પોતાનો અનુભવ હોવો, સિદ્ધ હોવો જરૂરી છે. આને જ વચનનો વિવેક કહેવાય છે. અને પાંચમી ભક્તિ છે અભયભાવ, કે આપણામાં અભયતા આવી જવી જોઈએ. આ સંસારમાં જે કાંઈ થઈ રહ્યું છે એ બધું હરિની ઈચ્છાએ થાય છે અને હરિમય જગત છે. આવું જ્યારે જણાય ત્યારે અભય પ્રાપ્ત થાય છે. પણ આવું સમજીને અભય બની જવું. અને છઠ્ઠી ભક્તિ છે કે અહમ અને મમતાનો ત્યાગ કરવો. આપણામાં હું પણ નહીં હોવું જોઈએ. આ મારો અભ્યાસ છે, આ મારો અનુભવ છે, આ મારું જ્ઞાન છે, આ મારું છે, એ જ અહમ છે. આ અહમમાંથી મુક્ત થવું, હું અને મારું મટી જાય એને જ અહમ છૂટી ગયો ગણાય. અને મમતા, સંસારિક વિષયોમાં કોઈ પણ પદાર્થમાં કોઈ પણ પ્રકારની મમતા રાખવી નહીં. કોઈ પણ વિષય ભોગની ઈચ્છા પણ ન હોવી, ત્યારે જ મમતા મરે છે. એટલે નીરસ થઈ જવું. વિષયોમાંથી જ્યારે નીરસ બની જાય ત્યારે જ મમતાનો ત્યાગ થઈ જાય છે. અને આઠમી ભક્તિ છે અજાતિપણું રહેવું. અજાતિ, આપણી કોઈ પણ પ્રકારની જાતનો કોઈ વર્ણન નહીં કરવું કે જાતિ ને ભાતિ નથી હરિના દેશમાં.
ઊંચ નીચ, જાત ભાત, સ્ત્રી યા પુરુષ, આ બધું સમરસ હોવું જોઈએ, સમભાવ થઈ જવો જોઈએ, કોઈ ઊંચું નહીં નીચું નહીં. આને જ જાતિપણાનો ત્યાગ કર્યો કહેવાય. નવમી ભક્તિ છે અગમ ભેદ. જે આપણે હરિને પામવા માટે જે હરિને જ્યાં ગોતીએ છીએ ત્યાં હરિ મળતો નથી. આને અગમ ભેદ કહેવાય કે આને ભેદ જાણવો છે, આ ભેદ મટાડવો છે. તો દરેક સાધકને ગુરુના વચનમાં રહી વિવેકથી સમજણથી બોલી અને રહેણી કહેણીમાં ચાલી અને પોતાની અંદર ઉતરવાનું છે. અને પોતાની અંદર જ્યારે સાધક સાધના કરશે, પોતાની અંદર જ્યારે ગોતશે, ત્યારે બધા જ ભેદ મટી જશે. જ્યાં સુધી આપણને હરિ નથી મળતા, આત્મા સાક્ષાત નથી થતો, ત્યાં સુધી આપણને આમાં ભેદ જેવું લાગે છે, કેમ કે હરિ હજી પ્રાપ્ત નથી થતો. પણ આ જાણવા અને સમજવા માટે સાધકને પોતાની અંદર જ ઉતરવું પડશે અને ભજન પણ કરવું પડશે, ત્યારે જ આ બધા ભેદભાવ મટી જાય અને ભેદ રહિત ઈશ્વર પ્રાપ્ત થાય છે. અને આ 9 પ્રકારની આધ્યાત્મિક ભક્તિ છે. આ 9 પ્રકારની ભક્તિ સ્વીકારવી જ પડશે. અને આ 9 પ્રકારની ભક્તિ સાધક જ્યાં સુધી નહીં સ્વીકારે ત્યાં સુધી પણ એ આધ્યાત્મિકની અંદર ટકી પણ નહીં શકે. આ ગંગા સતીમાના ભજનમાંથી આ જ 9 પ્રકારની ભક્તિ જ્યારે આપણે જીવનમાં ઉતારશું એટલે ગંગામાના દરેક ભજનનો સાર પણ સમજાઈ જશે. અને આ ભક્તિમાં આપણે નિર્મળ થઈને રહેવું જોવે. એટલે જ ગંગામાં પણ ઉપદેશ આપવો હોય તો પ્રથમ ભક્તિ બતાવવી. આવા સમર્પણ દ્વારા સમાધિ અવસ્થામાં પણ પ્રવેશ થાય છે. ત્યારે જ પોતાની ચિત્તની વૃત્તિઓ પણ આપોઆપ શાંત થઈ જાય છે. એટલે જ સમાધિમાં આપોઆપ પ્રવેશ થઈ જાય છે. અને આ શબ્દો દ્વારા જ સાધકને સમાધિ સરળતાથી પ્રાપ્ત થઈ શકે છે. સાધના સર્વે શમી જાય છે. કરવું એને કાંઈ ન પડે, એને સહેજે સમાધિ લાગી જાય. તો આ 9 પ્રકારની ભક્તિ આધ્યાત્મિકની અંદર ઉતરવા માટે પણ પહેલી ભક્તિ મનની સ્થિરતા લાવવી, બીજી ભક્તિ છે સાધુની સંગત કરવી, ત્રીજી ભક્તિ છે ગુરુ વચનમાં વિશ્વાસ રાખવો, ચોથી ભક્તિ છે વચનમાં વિવેક રાખવો, બોલવામાં વિવેક રાખવો, પાંચમી ભક્તિ છે અભયભાવ રાખવો, છઠ્ઠી ભક્તિ છે અહમનો ત્યાગ કરવો, મમતાનો ત્યાગ કરવો. સાતમી ભક્તિ છે યોગ સાધના કરવી, અભ્યાસ કરવો, ભજન કરવું. આઠમી ભક્તિ છે અજાતિપણું રહેવું, એટલે કે આત્મભાવ રાખવો. નવમી ભક્તિ છે અગમ ભેદ રાખવો. આજ હાચી આધ્યાત્મિકની અંદર ઉતરવા માટે નવ પ્રકારની ભક્તિમાં ગંગામાના ભજનોમાંથી તરી આવે છે અને આ જ નવધા ભક્તિથી સાધક હરિ સુધી પહોંચી શકે છે. સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.